રાપરના ચિત્રોડ બાદ હવે કાનમેરના આઠ મંદિરોમાં થઈ ચોરી. વાગડ વિસ્તારમાં અસામાજિક તત્વોને જાણે કાયદાનો કોઈ ડર ન હોય તેમ પ્રતિદિન એક બાદ એક ચોરી, હત્યા અને મારામારી જેવી ગંભીર ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. ચાલુ હપ્તાએ જ રાપરના ચિત્રોડ અને જેઠાસરી ગામે 11 દેવ મંદિરમાં રૂપિયા 97,000ની ચોરીની ઘટનાનો ભેદ વણઉકેલ્યો છે. ત્યાં હવે નજીકના કાનમેર ગામે અલગ અલગ આઠ મંદિરોમાં મૂર્તિ ઉપર ચઢાવેલા ચાંદીના ઘરેણાં અને દાનપેટીની રકમ ઉસેડી જવાઈ છે. રાત્રિ દરમિયાન બનેલી ઘટના બાદ ગાગોદર પોલીસ વહેલી સવારથી જ ઘટના સ્થળે દોડી જઈ ચોરી અંગેનું પગેરું શોધવા મથામણ કરી રહી છે. જો કે દેવ મંદિરોમાં સામૂહિક તસ્કરીના પગલે ભાવિકોમાં રોષની લાગણી ફેલાઈ છે. આ અંગે ગાગોદર પીએસઆઈ સેંગલનો સંપર્ક કરતા તેમણે ચોરીની ઘટના અંગે તપાસ ચાલુમાં હોવાનું જણાવ્યું હતું. કાનમેર ચોરી બાબતે આરોપીને રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યો હોવાની વાત અંગે તેમણે આરોપી હાથવેંતમાં હોવાનું અને તપાસ બાદ વિગતવાર તમામ ઘટનાક્રમ જણાવવાનું કહ્યું હતું. આ દરમિયાન સ્થાનિક લોકોએ કુલ ગામના અલગ અલગ કુલ આઠ દેવસ્થાનોમાં રાત્રિના 1થી 2 વાગ્યા દરમિયાન ચોરી કરી જવામાં આવી હોવાનું કહ્યું હતું. તેઓએ તંત્ર દ્વારા તાકીદે ચોરીમાં સામેલ આરોપીઓને શોધી લાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી અપીલ કરી હતી. Report by Gani Kumbhar.
આજે કાનમેર ગામે 2 વાગ્યાની આરસામાં આઠક મંદિરોની ચોરી થઈ ગયેલી છે, જે દુઃખદ ઘટના સાથે અમે વર્ણવીએ છીએ. છેલ્લા સમજી લો ને રાતના 1 વાગ્યાથી કરીને 2 વાગ્યાની અંદર આઠક મંદિરોની ચોરી થઈ ગઈ છે. માતાજીના રાજબાઈ ગામદેવી, પછી ચામુંડા જે માતાજી કુળદેવી છે આપણે પ્રજાપતિયાના, બીજું નાગબાઈ માનું છે, બીજું મંદિર, ત્રણ ચાર બીજા મંદિર, ટોટલ 8 મંદિર છે.
રામજી મંદિર,
રામજી મંદિર મેન. તંત્રને સંદેશો આપીએ છીએ કે તંત્ર એલર્ટ થઈ ને તાત્કાલિક આ ટોળકીને, ચોરી કરતી ટોળકીને પકડી પાડે, એ જ અમારી અપીલ છે ગામની.